હાલો ગાઈસ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. આજે આપણે વ્લોગની શરૂઆત વાડીએથી કરી નાખી છે મિત્રો. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. અને વ્લોગની વાત કરવાની છે આગળ આગળ, તમે વ્લોગમાં બન્યા રહીજો. અને તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો. તો સૌ પ્રથમવાર બધાને જય કષ્ટભંજન દેવ, જય શ્રી રામ. તો આગળની ક્લિપમાં આપણે નથી એવું કાંઈ આપણે રાખેલ નથી. આગલી ક્લિપ ફાગલી ક્લિપ એવું કાંઈ આપણામાં ન આવે. આ સાઈડ બંબાની શરૂઆત થઈ ગઈ છે અને ઓલી સાઈડ નારાયણભાઈ હુઈ ગયા છે. તમે જોઈ શકો આ સાઈડ આપણે નજારો છે. હમણાં કાકા આપણે આવતા દે છે અને આ સાઈડ નારાયણભાઈ હુતા. હમણાં બે શબ્દ તમને કહે છે, તો જરા સાંભળજો. નારાયણભાઈ ફરમાવી નાખો તો.
માયક વગર નો ફરમાવે.
અરે એમ થાય, ફરમાવો ને.
માયક ચાલુ કરી દો.
ફરમાવો ફરમાવો.
માયક ખીચાવ. આને મિત્રો માયક કહેવામાં આવે છે. તો આપણે માયક ચાલુ કરી કે ભાઈ પેલા કોમેન્ટ કરો, પછી માયક ચાલુ કરશું.
થઈ ગઈ કોમેન્ટ આજ.
શું હોય?
આ પાડી બધા એવું લાગે છે. આ કાંઈ લાવી થોડી નહીં.
તો મિત્રો હવે આપણા કાકાનું ટ્રેક્ટર પડ્યું છે અને આપણા કાકા ટૂંક સમયની માલપા ખેતરમાં હાજર થઈ છે.
ઓલું કયું ગીત વગાડો ગાતો? અરે એમ થાય એકદમ
ઝીરો શાન થાય. તો મિત્રો આપણને વાગી ગયો તો કાંટો
દેખાડો દો.
ના ના, અને એ કાંટો હવે કાઢ લાગ્યો છે. પણ મિત્રો એ કાંટો કાઢતો તો.
મિત્રો હજુ પણ કોઈ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે તમને થોડુંક લોકેશન બોટાદનું પણ બતાવશું. આપણે રેવી હી બોટાદ, પણ આપણે આયા છીએ આપણા ગામડે, કેમ કે આપણે 12માની એક્ઝામ પૂરી થઈ ગઈ, પછી આપણે હું આને સડી ગયા. નયનભાઈ હું તમારે કેવું, નયનભાઈને 12માની એટલે 10માની
આપણે મિત્રો 12માની પરીક્ષા પૂરી થઈ ગઈ છે ફાઇનલી.
10માની લ્યા.
હા, 12માની પરીક્ષા આપણે પૂરી થઈ ગઈ છે. નિમેશભાઈ ને કોલેજ પતી ગયું છે.
ના ના લ્યા 12 હોય હવે થોડુંક માપરા ગોળા મારવા.
તો આપણે તો ભાઈ 10માની પરીક્ષા પતી ગઈ છે.
અને આ સાઈડ મિત્રો સુખનો સૂરજ ઉગી ગયો એ તમે જોઈ શકો છો. ક્યાં ગયો એટલે દેખાતો કેમ ના? ઓલી સાઈડ જવું પડશે એવું લાગે છે. આ સાઈડ સુખનો સૂરજ ઉગી ગયો અને આપણી વાડીમાં પણ સુખનો સૂરજ ઉગી ગયો. જો તમે આ કટરની બધી તમને મેં વાત કરી નાખી, જરાક તમે આગલા વીડિયો જોઈ નાખજો, એટલે કે વ્લોગ જોઈ નાખજો મિત્રો. આ નયનભાઈ ટેટર જોવાનું શરૂ કર્યું છે. આપણે તમને નહીં બતાવી કેમ કે એમાં કોપીરાઇટ આવે પછી તકલીફ પડે છે. જો તમે આ સાઈડનું કંઈક આ નજારો એટલે કે વ્યૂ સારો છે. અને હું તમને વાત કરી આપણા વ્લોગની તો કાંઈ વાત કર્યા જેવી છે જ નહીં. તમે બધા જોવો છો, હજુ લાઈક નહીં કરતા બધાય, કેમ કે 100 વ્યૂ આવ્યા હોય તો હોય હો લાઈક કરતા નહીં પાછા, અને હોય હો પૂરો વીડિયો જોતા નહીં.
ઉપર થાંભલાને જોઈને હાલતા. તો અંદર જવામાં તમને વાંધો શું આવે છે મિત્રો? તો આ જુઓ તમે, પાણી ટપ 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 ટપકા કરે છે. અને આ સાઈડ આપણા કાકા આવી ગયા છે, તમે જુઓ BMW લઈને કાંઈ ગયા દેખાતા, આ દેખાણા. આપણે બધા વ્લોગમાં કાકાને લેવી હતી. મારા કાકા એ મારા માટે બહુ મોટી હસ્તી છે. હું અને આ સાઈડ નાયનભાઈ કાંટા કાઢવાનું કામ શરૂ કરી નાખ્યું છે, જોઈ શકો તમે.
ફાઇનલી મિત્રો કાંટો તો નીકળી ગયો છે, પણ અમે આપણા કાકા આવી ગયા છે, નજારો દેખાડી દઈશું.
હાલો કાકા પાસે જાવી હી જરાક. જો ફોન શરૂ થઈ ગયો, કેમ કે મોદી કરતા જાજા ફોન મારા કાકા ના આવે. અને આને હું કહેવાય મિત્રો, કોમેન્ટ કરજો પાછા, મને નહીં ખબર પડતી આને. એટલે હરખું કેમ ના આવતું? હરખું આવે લે બસ હરખું આવ્યો. અને આ સાઈડ તો મેં તમને દેખાડી દીધું પાણી. અને આના કાકા કર્યો માવો છોડવાનો શરૂ, એટલે કે મસાલો. ઓલા ભરત આહિર ઘોડે મસાલો ખાવાના શોખીન. અને આપણું મિત્રો પર્સનલ ઇન્ટરવ્યુ પણ થોડોક ટાઈમમાં જ આવી જાય. હજુ 10-15 વ્લોગ ઉતરી જાય, પછી હજુ 5-6 ઉતરાય, પછી આપણું પર્સનલ ઇન્ટરવ્યુ આવી જાય. જેમ જેમ ક્વેશ્ચન એટલે કે પ્રશ્ન પૂછતા હતા જશે એમ એમ આપણું પર્સનલ ઇન્ટરવ્યુ આવતું જાય. અમે કયા ગામે રહેવી હી ને કયા ગામના હી, અમારી અટક હું હી, અમે અમારું પૂરું નામ એટલે કે અમારું આખું નામ હું હી અને આપણે કયા નામથી ઓળખાવી એની બધી તમને મિત્રો આગલા વ્લોગમાં જોવા મળશે. એટલે કે આવડા આની પછીના વ્લોગમાં નહીં પાછું એ વાર લાગશે પણ આવશે મજા. અને આપણું ટ્રેક્ટર દેખાડી દો પહેલાં, આપણા કાકાનું ટ્રેક્ટર કંઈક જોવો તમે. અને આ સાઈડ આપણે રાપ કાઢવાનું આજે કામ શરૂ કરવાનું છે, એટલે દેખાડે દેખાતું દે બધાને. એમ તો મિત્રો તમે બધા બ્લોગ એ પડી જવાનું, એ સડવું પડશે. હાલ સડી ગયો, હાલો ઠેઠ ઉપર જ ચડી જવાનું, આપણું કામ જ એવું છે. અને ઓલી સાઈડ આપણા કાકા મસાલો ખાવાનો છે, કેમ દેખાતું કેમ ના આમાં ત્યાં જો સામે રહ્યા મસાલો ખાવાનું કામ શરૂ. અને ઓલી સાઈડ નયનભાઈ પણ વ્લોગ શરૂ કરી દીધો છે. તો મિત્રો આ તમે આપણો વ્યૂ જોઈ શકો કેવો છે જો. અને ઓલી સાઈડ આપણી વાડી, એટલે આ સાઈડ ચમ ભાઈ આમ થાય છે, ઉપર ચડાઈ ગયું પણ ઉતરાતું નહીં. થોડીક થોડીક બીક લાગે ને મિત્રો, એવી બીક તો તમને લાગતી છે.
इस ટ્રેક્ટર દો બોલતે મેસી મેસી. અને કાકા શરૂ કરી દીધો મસાલો ખાવાનો. આપણી સાઈડ આવી એ સડાતા સડાઈ ગયું, એ પણ ઉતરાતું નહીં, એ કઈ કરવું પડે છે. એ હાલે હાલે ઉતરાઈ ગયો. ઓ મિત્રો હાલો તો આગળ એ હાલે પડી જવાનું. આ નયનભાઈ શરૂ કરી દીધું આગળ આગળ જવાનું, અને આપણે મિત્રો એમની વાંહે વાંહે જવાનું શરૂ કરી દીધું. ઓલા લટાપટા લટાપટા ગોળ્યા, એ લટાપટા માં ગયો, ફેમસ થઈ ગયો. પણ હો ડીજે એપલ ડીજે. આ નયનભાઈ એમ કે આપણા પગ બગડી ગયા છે, એમ કે આ સાઈડ પાણીનું કામકાજ શરૂ છે, તમે જુઓ એ જોઈ શકો મિત્રો, પાણીનું કામકાજ શરૂ છે, જોવો તમે. અને કાકા સામે ઊભા છે, કાંઈ કે છે નહીં લગભગ. આપણે જઈએ છે. આજે મિત્રો 7-8 મિનિટનો લગભગ થઈ ગયો એવું મને લાગે છે. 8 મિનિટે આપણે કમ્પ્લીટ બંધ જ કહી દેવાનું થાય, ગમી થઈ ગયા. અને આ સાઈડ જો નયનભાઈ કઈ બાજુ એલા નયન? હું કાકા તમારે કઈ કેવું છે?
નાકા વાળવા કાના નયન જાય છે, નયનભાઈ નાકા વાળવા જાય છે. જોવો
જો
એવું એમનું સરસ કામ છે. હે નયનભાઈ હમો આ એ પાઇપ હમો કરો, ઓલો ગાળ ઉપરથી કાઢી નાખ.
એ કે ઈ કર પેલા.
બસ બસ.
ફાઇનલી માં આ ગારો તો નીકળી ગયો.
નયનભાઈ ઓલો ધોરિયો રહ્યો ને, ઓલકર પાણી ભરાણું છે ને, એ આઈન પર આમાં ધોરિયામાં આડું કે ઓલી ખાળ કરી નાખો એટલે પાણી આમ આગળ વયું જાય. ફાઇનલી
આંકા કરવાની.
ફાઇનલી
ના એ નહીં, ઓલકાર નો ઈ ન્યા ચા પગ દે, ઈ પાળી ન ફોડવાની, ઓલકાર ની ફોડવાની છે.
મોટા ઉપાડે વયો ગયો કા કાકા?
બસ હવે આમ આમ આડું કરી નાખ, આમ આડું કરી નાખ.
આંકા
હા એટલે આમ પાણી આયલું જાય. ફાઇનલી
ફાઇનલી ફાઇનલી
આઈન પર આડું કર, આ પગ કર. બા હજુ હમું કરી નાખ.
ચકડા જેવું.
બસ બસ લ કમ્પ્લીટ. હવે આમ આગળ હાલી નહીં ધોરીએ, આમ આગળ હાલી નહીં ધોરીએ આમ.
ફાઇનલી હા ભાઈ ફાઇનલી વાળા છે. ના ના હામું જો આમાં દેખાતું ના હરખું.
હા જો અહીંયા પાણી આઈન પર આવે, હમી માટી ચડાય.
ક્યાં કણે?
અહીંયા અહીંયા જોઈ તે વાડું વાળ્યું અહીંયા.
ફાઇનલી
એમ ન કરાય, હેઠેથી નળિયો કટાય.
હાલો મિત્રો, તો મળવી એક નવા વ્લોગમાં.